નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જીવંતિકા વ્રત કથાનો મહિમા, પૂજા વિધિ, શુભ સમય અને આ વ્રત કરવાથી મનુષ્યને કયા ફળની પ્રાપ્તિ થાય છે તે જાણીશું. આ વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી અથવા કોઈપણ શુક્રવારથી થઈ શકે. વ્રત કરનારને દરેક શુક્રવારે જીવંતિકા દેવીના નામનો દીવો કરી ભક્તિ કરવી. એકટાણું થઈ શકે, પરંતુ પીળું વસ્ત્ર પહેરાય નહીં. આવો હવે આપણે જાણીએ કથા અને કથામાં જાણીશું વ્રતનો મહિમા, પૂજા વિધિ અને ફળની પ્રાપ્તિ. કાશી નગરીમાં એક રાજા રાજ કરે. તેને રાણી પણ શાણી અને સદગુણી મળી હતી, તેથી તે પોતાને ભાગ્યશાળી માનતો હતો. બંને બધી વાતે સુખી, પણ સંતાનનું દુઃખ, તેથી રાત દિવસ તેઓ ચિંતા કરતા હતા. રાણીને એક દાસી હતી. તે સુયાણીનું કામ પણ જાણતી હતી. તેને ભાળ મળી કે ગામમાં એક બ્રાહ્મણી ગર્ભવતી છે, તેને ત્રણ માસ થયા છે. આ જાણ્યા પછી તે રાણી પાસે આવી અને રાણીને ઉદાસ બેઠેલો જોઈ કહેવા લાગી, રાણી, તમે કેમ ઉદાસ દેખાઓ છો? રાણી બોલ્યા, મારું દુઃખ તો તું જાણે છે, મને બતાવ કે મારું વાંજિયા મેણું કેવી રીતે ટળે. દાસીએ પોતાની યુક્તિ જણાવતા કહ્યું, રાણીબા, આપણા ગામમાં પુરાણીની પદ્માએ દિવસો છે. હાલમાં તેને ત્રીજો મહિનો ચાલે છે. છ મહિના બાદ તેને સુવાવડ આવશે, ત્યારે તેનું બાળક હું ચપકીથી તમારી પાસે મૂકી જઈશ. પણ હા, તમારે આજથી એવો ડોળ કરવાનો કે તમને દિવસો રહ્યા છે અને ત્રીજો મહિનો ચાલે છે. આમ પાર કરવાથી પારકા સંતાનો પણ તમારા કોડ પૂરા થશે. રાણીને આ વાત ગમી. ત્યારથી નગરમાં આ વાત ફેલાઈ ગઈ કે રાણીને દિવસો રહ્યા છે અને હાલમાં ત્રીજો માસ ચાલુ છે. ખરેખર ભગવાને રાજાની લાજ રાખી. નવ માસ પૂરા થતાં પુરાણીની પત્નીએ પુત્ર અવતર્યો. તેની સુવાવડ કરવા સુયાણી તરીકે પેલી દાસી જ આવેલી હતી. તેણે રાણીના કયા મુજબ બ્રાહ્મણીને અવતરેલા છોકરાને ચાલાકીથી રાણી પાસે પહોંચતો કરી દીધો અને ઠાવકું મોઢું રાખી મહેલમાંથી બીજી દાસીઓને તેણે ખબર આપી કે રાણીબાએ એક રૂપાળા પુત્રને જન્મ આપ્યો છે. દાસીઓએ આ વધામણી સાંભળી ખુશ થઈ ગઈ. આખા નગરમાં સમાચાર પ્રસરી ગયા. રાજમહેલમાં આમ આનંદ હતો ત્યારે પુરાણીને ત્યાં રોકકળ મચી ગઈ હતી. બ્રાહ્મણીએ બાળક અવતર્યું પણ તે ક્યાં ગુમ થઈ ગયું તેની કોઈએ ખબર પડતી નહીં. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી કલ્પાંતિ કરી રહ્યા હતા. બ્રાહ્મણી દર વર્ષે જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી. આ વખતે શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી તેણે જીવંતિકા દેવીનું વ્રત આદર્યું હતું અને ત્રણ શુક્રવાર પસાર થઈ ગયા એટલે તેનું શ્રદ્ધાપૂર્વક વ્રત ફળ્યું. જીવંતિકા દેવી તેના ઉપર પ્રસન્ન થયા અને તેનો પુત્ર રાણી પાસે હતો તેનું રક્ષણ કરતા હતા.
બ્રાહ્મણીનો પુત્ર રાજાને ત્યાં લાડકોડમાં ઉછેરવા લાગ્યો. દિવસે દિવસે કુંવર મોટો થતો ગયો. ભણીને તે હોશિયાર થયો ત્યારે રાજા એકાએક મૃત્યુ પામ્યો. હવે રાજગાદી પર કુંવર બેઠો. તેને કુશળતાથી વહીવટ ચલાવી પ્રજાનો પ્રેમ સંપાદન કરી લીધો. એક દિવસ કુંવર પિતા રાજાનું શ્રાદ્ધ કરવા જરૂરી સામગ્રી લઈ તીર્થધામ તરફ ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા તે સંધ્યા ટાણે એક ગામમાં આવી પહોંચ્યો. ગામમાં વણિકની એક હવેલી હતી. ત્યાં કુંવર આવ્યો અને વણિક શેઠને કહ્યું, આ હવેલી આપની હોય તો મને રાતવાસો રહેવા દો ને. વણિકે કુંવરને આવકાર આપ્યો. તેને જમાડી સૂવા માટે મુખ્ય દરવાજા આગળ ખાટલો ઢાળી આપ્યો અને તેના પર ગાદલું પાથરી દીધું. એટલે કુંવરે આડે પડખે થયો, પણ ચાલીને ખૂબ જ થાકી ગયો, તેથી તેની આંખો ઘેરાવા લાગી. આ કુંવર જ્યાં જ્યાં ત્યાં તેનું રક્ષણ જીવંતિકા દેવી કરતા હતા. અહીં પણ કુંવર સૂતો તેવા જ જીવંતિકા દેવી એના રક્ષણ કાજે તેની સમીપ આવીને ઊભા રહ્યા. થોડી વારે કોઈના રડવાનો અવાજ સાંભળી કુંવર જાગી ગયો. ઉઠીને દીવાના પ્રકાશમાં જોયું તો ખંડના ખૂણામાં સૂતેલો વાણિયો રડી રહ્યો હતો. કુંવરે તેની પાસે ગયો અને પૂછ્યું, વણિક શેઠ, તમને શું દુઃખ છે કે આમ રાતના રડવા બેઠા છો? વણિકે કહ્યું, હે મુસાફર, મારે ત્યાં જેટલા બાળકો જન્મે તે બધા સાતમે દિવસે મરી જાય. આ વખતે મારી પત્ની સુવાવડમાં છે. તેને રૂપાળો દીકરો અવતર્યો છે. આજે તેની છઠ્ઠીનો દિવસ છે અને કાલે સાતમો દિવસ ઉગતા જ દીકરો મરી જશે. આથી હું રડી રહ્યો છું. રડું નહીં તો શું કરું? કુંવરે કહ્યું, શેઠ, વિધિના લેખ પર કોઈ મેખ મારી શકતો નથી. અફસોસ ન કરો. બંને વાત કરતા બંધ થઈ ગયા. શેઠ પાછા સૂઈ ગયા અને કુંવર જાગતો પડ્યો રહ્યો. બરાબર મધરાત થઈ હશે ત્યાં વિધાતા દેવીએ હવેલીમાં પ્રવેશ કર્યો. તે જોયું કુંવરની રક્ષા કરી રહેલા જીવંતિકા દેવીએ પડકાર કર્યો, વિધાતા, તું છોકરાના છઠ્ઠીના લેખ લખવા આવી તે જાણ્યું, તો બતાવ કે તું શું લખવાની છે લેખમાં? વિધાતાએ કહ્યું, એ કોઈને કહેવાય નહીં, છતાં તમે જીવંતિકા દેવી છો એટલે કહું છું કે સવાર પડતા જ છોકરો મરી જશે, આટલું લખવાનું છે. જીવંતિકા દેવી કહે, હું આ ઘરમાં છું એટલે તું છોકરો માટે એવું અશુભ તો લખી શકે નહીં. દીર્ઘાયુ લખી તું તારા રસ્તે પડી જજે. વિધાતા લાચાર બની તે છોકરા પાસે ગઈ અને તેના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ્ય લખી ચાલી નીકળી. સવારે વાણીએ પડખે સૂતેલા છોકરાને જીવતો જોયો ત્યાં તેના હરખનો પાર રહ્યો નહીં. આ જાણી ઘરમાં બધાને આનંદ થયો. વાણિયાએ માન્યું કે આવનાર જવાનના સારા પગલાંને સદાચારી છે, તેના પગલાં થવાથી જ ઘરમાં અશુભ થતું અટકી ગયું છે.
બે દિવસ પછી કુંવરે જવાની રજા માંગી તો વાણિયો વાણિયાએ રહેવાનો ખૂબ જ આગ્રહ કર્યો, પણ કુંવર નીકળી પડ્યો. નીકળતી વખતે કુંવરે વચન આપ્યું કે પોતે પાછો ફરશે ત્યારે એક બે દિવસ જરૂર રોકાશે. શ્રાદ્ધ ક્રિયા કરી કુંવર પાછો વણિક શેઠની હવેલીએ આવ્યો અને રાતવાસો રહ્યો. આ વખતે વણિકની જૂની પત્ની સુવાવડ હતી. તેને પુત્ર અવતર્યો હતો અને આજ છઠ્ઠીનો દિવસ હતો. આજે પણ મધરાત થઈ એટલે જૂનીના છોકરાના છઠ્ઠીના લેખ લખવા વિધાતા દેવી પધાર્યા. ત્યાં તો જીવંતિકા દેવીએ પૂછ્યું, હે વિધાતા, આજ તો કઈ સારા લેખ લખવાના છે ને? કહે તો બાળકના છઠ્ઠીના લેખ કેવા? વિધાતા દેવી કહે, સવારના તે મરી જશે. જીવંતિકા દેવીએ પહેલાંની જેમ હઠ કરી એટલે વિધાતા દેવીએ છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ્ય લખી પાછા ફર્યા અને બોલ્યા, એક વાત પૂછવાની રહી ગઈ બહેન, પહેલાં પણ તમે અહીં હાજર હતા અને આ વખતે પણ તમારી હાજરી છે, તો આ પધરામણીનું કારણ બતાવો. આ વખતે જ કુંવરની આંખો ઉઘડી ગઈ. પોતાના ખાટલા આગળ કોઈ વાતો કરતું હોય તેવું લાગ્યું. હજુ પણ બંને વાતો કરી રહ્યા હતા. જીવંતિકા દેવી કહે, બહેન, ખાટલામાં સૂતેલો કુંવરની માતા સાત વર્ષથી મારું વ્રત કરે છે. મારા વ્રતનો મહિમા શુક્રવારનો છે, એટલે દર શુક્રવારે તે મારા નામનો દીવો કરી મારી ભક્તિ કરે છે. મારા વ્રતના નિયમ મુજબ તે પીળા રંગની કોઈ વસ્તુનો ઉપયોગ કરતી નથી, પીળા રંગનું અનાજ ખાતી નથી, પીળા વસ્ત્રો પહેરતી નથી. આમ શુક્રવારે તે મારું જીવંતિકા વ્રત કરે છે, તેથી હું હંમેશા તેના પર પ્રસન્ન રહું છું. આ કુંવર તેનો જ દીકરો છે, એટલે તે જ્યાં હોય ત્યાં હું તેનું રક્ષણ કરવા હાજર થઈ જાઉં છું. વિધાતા દેવી હર્ષ પામી ચાલ્યા ગયા. સવારે વાણિયાએ પડખે સૂતેલા છોકરાને જીવતો જોયો અને વાણિયાએ એ વાતની ખબર પડી એટલે તેણે કુંવર પાસે જઈ કહ્યું, હે જવાન, ખરેખર તમે મહાચમત્કારી પુરુષ છો. તમારા શુભ પગલાંથી આજે પણ મારા ઘરમાં અશુભ થયું અટક્યું, છોકરો જીવતો રહ્યો, માટે થોડા દિવસો મારે ત્યાં રોકાઈ જાઓ. એ બધો જીવંતિકા દેવીનો પ્રતાપ છે, કહી કુંવર વણિક શેઠની રજા લઈ ચાલી નીકળ્યો. કેટલાક દિવસો બાદ તે પોતાના રાજ્યમાં મહેલે આવી પહોંચ્યો અને રાણીને જોતા જ નમન કરી પૂછ્યું, માતાજી, આપ હાલમાં કોઈ વ્રત કરો છો? રાણી કહે, બેટા, અગાઉ મેં કોઈ વ્રત કર્યું નથી અને અત્યારે પણ કરતી નથી. કુંવર સમજી ગયો કે આ મારી સગી જનેતા નથી. મારી માતા તો જીવંતિકા વ્રત કરે છે, માટે તેને મરે ગમે ત્યાંથી શોધી કાઢવી પડશે. એવામાં પવિત્ર શ્રાવણ માસ બેઠો અને તેનો પ્રથમ શુક્રવાર આવ્યો એટલે કુંવરે સવારના નગરમાં ઢંઢેરો પીટાયો કે આજે મહેલ આગળ જમણવાર છે, માટે દરેક સ્ત્રીએ ખાસ પીળા વસ્ત્રો પહેરી સાંજે જમવા આવ. સાંજ પડતા જ પહેલાં નગરની નારીઓ પીળા વસ્ત્રો પહેરી મહેલ આગળ જમવા જમા થઈ. તો પણ કુંવરે પ્રધાનની મારફત નગરમાં તપાસ કરાવડાવી કે કોઈ સ્ત્રી જમવા માટે બાકી તો રહી નહીં જતી ને?
તપાસવામાં પ્રધાનજીએ એક બ્રાહ્મણીને એવું કહ્યું કે હું જીવંતિકા વ્રત કરું છું, તેથી શુક્રવારે પીળા રંગના વસ્ત્રો પહેરતી નથી, માટે મારાથી જમવા આવી શકાશે નહીં. કુંવરે બ્રાહ્મણીને પહેરવા ગુલાબી વસ્ત્રો મોકલ્યા, એટલે તે સાડી પહેરીને બ્રાહ્મણી જમવા આવી. ત્યાં કુંવર જ હતો. મા દીકરાએ એકબીજાને જોયા, સાથે જ બ્રાહ્મણીને દીકરા પ્રત્યે હેત ઉભરાયું. તેને ધાવણ ચડ્યું અને દૂધની શેર છૂટી પાટ પર બેઠેલા કુંવરના મુખમાં પડી. આ આશ્ચર્યજનક બનાવ જોઈ સૌ સ્તંભ બની ગયા. ત્યાં કુંવરે ખુલાસો કર્યો કે આ મારી જનેતા છે અને મને ઘણા વર્ષો જોતા તેને વહાલ ઉભરાયું છે. આ સાંભળી બ્રાહ્મણી બોલી, બેટા, તારી માતા તો રાણી છે, છતાં તું મને માતા કેમ કહે છે? કુંવરે બંને દેવીઓ વચ્ચે થયેલી વાતચીત કહી સંભળાવી અને વધુ ખાતરી કરતા તેને રાણી પાસે લઈ જઈ બોલ્યો, રાણીબા, સાચું કહેજો કે હું તમારો સગો દીકરો છું. તમે મને પાળી પોષીને મોટો કર્યો છે. રાણીએ ખરી હકીકત કહી એટલે સર્વમાં જાહેર થયું કે બ્રાહ્મણી એ જ કુંવરની ખરી માતા છે. આ વાતની ખબર જમવા આવેલી સ્ત્રીઓમાં પડતા તે બ્રાહ્મણી પાસે આવીને કહેવા લાગી, ગોરાણી માં, તમે જીવંતિકા વ્રત કરો છો તે અમારે કરવું જ છે, તો તે કેવી રીતે અને ક્યારે કરવું તે સર્વ વિધિ જણાવો. બ્રાહ્મણીએ કહ્યું, શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રતનો આરંભ કરવાનો. જો પહેલા શુક્રવારે કોઈ આરણ કારણ હોય તો બીજા શુક્રવારથી પણ વ્રત લેવાય. વ્રત કરનારની પીળી વસ્તુઓનો ઉપયોગ થાય નહીં. વ્રત કરનારને સવારે નાહી ધોઈ જીવંતિકા માતાનું નામ લઈ પાંચ દિવેટવાળો દીવો પ્રગટાવી માતાજીને નમન કરવું. પછી હાથમાં ચોખા લઈ ચારે દિશાએ ઉછાળવા, જેથી પરગામ વસતા બાળકોનું જીવંતિકામાં રક્ષણ કરે. માતાના નૈવેદ્યમાં સાકરનો કંસાર કે શીરો ધરાવવાનો. એમાંથી વ્રત કરનારને એકટાણું જમવાનું અને બાકી વધે તે પ્રસાદમાં વહેંચી લેવું. પાંચ, સાત કે નવ વર્ષ પૂરા કર્યા પછી આ વ્રતનું ઉજવણું કરવું. તેમાં સૌભાગ્યવતી સ્ત્રીઓએ કુમારિકાઓ અને બાળકોને જમાડવા, તેમને ગુલાબી વસ્ત્રો આપી રાજી કરી રવાના કરવા. બ્રાહ્મણીએ આમ વ્રતની વિધિ જણાવી વ્રતનો મહિમા સમજાવ્યો. આથી જમવા આવેલી સ્ત્રીઓએ શ્રાવણ માસમાં જીવંતિકા દેવીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને બધી સ્ત્રીઓ મહિમા ગાતી ગાતી પોતાને ઘેર ગઈ. હે જીવંતિકા માં, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા સૌને ફળજો અને વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનારના ઘરમાં સુખ શાંતિ સ્થાપજો. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટમાં જય જીવંતિકા દેવી અવશ્ય લખો.